રાજકોટથી સમાચાર. બે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની. ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત સર્જાયો. પૂર ઝડપે જતી થાર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. કારમાં સવાર ચાર લોકોને સામે સામાન્ય ઈજાઓ પહોંચી. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કારનો સાઈડનો ભાગ ક્ષતિગ્રસ્ત થયો છે. બનાવ સંદર્ભે પોલીસે તપાસ શરૂ કરી છે. રાજકોટમાં અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત સર્જાયો, જ્યાં થાર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. બે કાર વચ્ચે અકસ્માતની ઘટનામાં ચાર લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, કઈ રીતે અકસ્માત સર્જાયો?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે બનાવ બન્યો છે તે rajkot શહેરના ઇન્દિરા સર્કલ પાસે બન્યો છે ને ઇન્દિરા સર્કલ પાસે ગઈકાલે મોડી રાત્રે આ ઘટના છે તે બનવા પામી છે. જે સીસીટીવી જે પ્રમાણે સામે આવ્યા છે તેમાં સ્પષ્ટપણે બેદરકારી છે તે આઈ ટ્વેન્ટી કારના ચાલકની છે તે જણાઈ રહી છે. આઈ ટ્વેન્ટી કાર ચાલક છે કે જે ખૂબ જ પૂરપાટ ઝડપે ગાડી ચલાવતો હતો અને સૌપ્રથમ તેના દ્વારા થાર કાર નો જે ચાલક છે તેની સાથે થાર ગાડી સાથે પોતાની ગાડી છે તે અથડાવવામાં આવે છે અને ત્યારબાદ જે મેડિકલ છે તેની સાથે આ ગાડી છે તે અથડાઈ છે અને ત્યારબાદ કારના ડિવાઈડર સહિતના જે ભાગો છે, રોડના ડિવાઈડર સહિતના જે ભાગો છે તેની અંદર પણ નુકસાન પહોંચ્યું હોવાનું છે તે સામે આવ્યું છે. કારમાં સવાર ચાર જેટલા વ્યક્તિને ઈજા પણ પહોંચી હોવાનું છે તે સામે આવ્યું છે. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ નથી સર્જાઈ, પરંતુ બનાવ સંદર્ભે હાલ પોલીસ દ્વારા જરૂરથી તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે સમગ્ર મામલે સત્તાવાર રીતે ફરિયાદ હજુ સુધી નોંધાવા નથી પામી. જી.
આભાર અંકિત, જાણકારી આપવા માટે. ગીર સોમનાથથી સમાચાર. સિંહ અને આખલાની લડાઈ જોવા મળી છે. ઉનાના સુલતાનપુરમાં સિંહણે આખલા પર હુમલો કર્યો. આખલાએ વળતો પ્રહાર કરીને સિંહણને ભગાડી. સિંહણની હાજરીને પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. કઈ રીતે ગીર સોમનાથમાં સિંહ અને આખલા સામસામે આવ્યા છે. સિંહણે આખલા પર હુમલો કર્યો તો આખલાએ પણ વળતો જવાબ આપ્યો. આખલાએ હાર માનવાની જગ્યાએ પ્રતિકાર કર્યો અને સિંહણને ભગાડી મૂકી.